સુરત સ્ટેશનરી મર્ચન્ટ એસોસિએશને ખાનગી સ્કૂલ સંચાલકો પર લગાવ્યો ગંભીર આરોપ. ખાનગી સ્કૂલ સંચાલકો ચોપડા અને સ્ટેશનરીનો વેપાર કરી વાલીઓને લૂંટે છે. સુરત કલેક્ટર અને ડીઈઓને આવેદનપત્ર આપી આ વેપલો બંધ કરવા રજૂઆત કરાઈ. શિક્ષણના ધામમાં શાળા સંચાલકો વેપાર કરતા હોવાનો આરોપ. વાલીઓને 15થી 20% મોંઘા ચોપડા અને સ્ટેશનરી લેવા દબાણ કરાય છે. યુનિફોર્મ, ચોપડા, સ્ટેશનરીનો વેપાર કરાય છે. વિદ્યાર્થીઓને દુકાન સ્લીપ આપી ત્યાંથી જ લેવા દબાણ કરવામાં આવે છે.
કલેક્ટર કચેરી અમે આજે સ્કૂલોમાં પુસ્તકો, નોટબુકો, સ્કૂલ બેગ અને જે સ્ટેશનરીની અન્ય વસ્તુઓનું વેચાણ થાય છે સ્કૂલમાંથી યા તો એમના મળતિયા જે સ્ટેશનરીવાળા છે તેમને ત્યાંથી ફરજ પડાય છે વિદ્યાર્થીઓને કે ત્યાંથી જ ફરજિયાત સ્કૂલ બુકો લેવી, જેને લીધે થાય છે એવું કે નાના નાના વેપારીઓને પણ એ ધંધાની અસર થાય છે, પ્લસ વાલીઓ ઉપર પણ વધારાનો બોજ પડે છે, કારણ કે સ્કૂલમાંથી મળતું સ્ટેશનરીનું સાહિત્ય હંમેશા મોંઘું જ હોય છે, જે સામાન્ય દુકાનમાંથી કદાચ વાલી ખરીદે તો એને સસ્તું પડતું હોય છે, એટલે વાલીઓને પણ આ વધારાના ખર્ચનો બોજ લાગે છે એમાં.